આપણે આવ્યા વરાણી ગામ, વરસાદના લીધે હલવાણા અહીં જવાનું છે ઘરે. અત્યારે કંઈ ખા તો પડ્યો વરસાદ. જો એ વરાણી ગામની ગાયું વરસાદે પાણી પાણી ભરી દીધા. જો બધા ગાયું ગોવાળ લઈને ઉપડ્યા છે સારવા. આપણે ગાયું જો કે વરસાદની ગયા જાટી જ નથી, ઘરે ને ઘરે જ છે, જઈને ગાયું અટાડવાની. ધોળ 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 વયે ધોળે ધોળે હે પાછી ભાગી જાય. ધોળે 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 ધોળ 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 ધોળે મહેશ પાછા મારજે એટલા બાવળા વયા ગાંડે આયા બે આયા. ગાવડામાં હિંમત ના હાલતી અહીં નીકળવાની. હું હોરો પડીને આવ્યો તો આ બે ગાવડા ખાલી બે ગાવડા નીકળ્યા અહીંથી. બીજા ગાવડા જો આમ જાય હે પાછા આમ ફરીને લગભગ એ આવશે. નાવડા બધા હું હરાયા આમ થઈને નીકળે એવું હતું. એટલો ખાડો આવી નડે. જો બીજા પડ્યા બધા અહીં આમના કાબેર ગાય આપણે નીકળે જઈ આપણા રોયર કાબેર અને ઓલી મોરલી બે. બાકી બીજાની હિંમત ન હાલી. આ તો ઠરી ગયા છે, કારણ કે વરસાણી ગામ ગયા હતા કાલના, તો આજે વરસાદ બહુ જબરજસ્ત હતો, એના કારણે પછી રોકાઈ ગયા હતા અહીંયા તે. પછી નીકળ્યા સવારમાં, પણ વરસાદ ભેળો થઈ ગયો તો એવા એવા લીલા લીલા લુગડા આવ્યા ગાયું, કારણ કે ઘરે આવ્યા એટલે ગાયું તો આપણે વાટે હતી. ગાવડા હતા ભૂખ્યા ને ભૂખ્યા, એ હમણાં જ લઈને આવ્યા. જો અત્યારે કંઈ વાંધો નથી, મસ્ત એના ખડમાં પડ્યા છે. બાર વાગ્યા આટ્યા હતો ઢોર. ડેલી મળે નવથી ને દસ વાગ્યાના વચમાં આટી જાય ઢોર. આજ જોઈ કે મોડું થઈ ગયું, મોડામાં એવું થયું કે બાર વાગી ગયા. ધોળે ગાય નીકળે જઈ. નાના નાના વાસડું ને અહીં તકલીફ જેવું છે. હા જો જો બિચારા એ લે ઠેકડા મારા અમને હજી કોઈ દી પાણી પડ્યા નથી ને એટલે જો. હા બોબો ઠેકડા નહીં ઠેકડા નહીં, હવળા હવળા. હે ઊંડું હે કેડ હમાણું હે, જાજુ બહુ ઊંડું. એક નાની વાસડું વેલકોર આવે છે. બા શાંતિ હાલી જાય, ઠીક થઈને હાલ્યા આવે તો ન વાંધો આવતો. બાકી કૂદવા માંડે ને એટલે જો હવળે હવળે ભાઈ આ જોજો કૂદ છે વાસડું કૂદવાની. જો જો આજે આપણે ઢોરમાં એકલા ના આવ્યા, કારણ કે રવિવાર હે એના હિસાબે મહેશ ઢોરમાં આવ્યો. મહેશને આમ બારો ઊભો રાખ્યો હોય, એને કહું તું પાણી ન પડે, બહાર ઊભો રહે. ઢોર સારવા કે હેલી વાત નથી. જો કેવો કેવો પાણીમાં રખડવાનું હોય આમાં. આપણને જો કે ઢોર સારવાય શરમ લાગતી નથી.
નીકળી ગયા બાર. એટલે આ ગારો એવો હે ને એ વાતને લપટીને પડે એવું છે અહીંયા. જો બધે લપટીને પડે એવું તો આ ગા નીકળે હું રે ક્યાં જાતી રે. અહીંયા તો જો કે હજી કંઈ નથી, આગળ વધારે પાણીમાં જવાનું છે. જંગલ જેવું હોય બધા પડે એમાં. પવન જો કે વધારે છે અત્યારે, સાંભળવામાં થોડુંક ટેન્શન જેવું થાય છે. સહેજ આગળ જઈએ એટલે ઢોર બધા વાયન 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 વાય આવે. જો વાયન વાયન ગુડાણા પાછા વળો અહીંયા નથી પડે એવું ભગવાન. ચોમાસાનું બધું ઘાણી જેવું થાય છે ઢોર સારો. આવડો આમને થોડું થોડું રહ્યું ને આમ ટપોરવા પડે, ને હું ગાંઠે નહીં આવડા. બે ઢોર આગળ વહી આવ્યા. આમ જોઈ લો ઇન કે કેટલા શું છે. પાછા વળો જો, હલો હી પાછા વળો તા વળતા ના એ માનશે નહીં. જો હટ હટ હલો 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 પાછા વળે જાઓ તમે બે ત્રણ છોય. હલો બીજા અમને ફોન લાઈન આવ્યા તો આ આપણને ફોન લાઈન વહી આવ્યા વાયન વાય. જેને શરમ લાગતી હોય એનું આ કામ નહીં. હું તો એવું માનું કે માલધારી હિન્દુનો ગમે દીકરો હોય, ઢોર સારવા એને શરમ લાગવી જ ન જોઈએ, કારણ કે આ તો આપણું જીવન. અને અત્યારે આ ધંધામાં હારા હારા ઉતરી ગયા આપણા હિન્દુ. તબેલા કરે ને આ કરે ને તે કરે ને, પહેલાં ક્યાં એવું કંઈ હતું? આપણને જરાય શરમ ન લાગતી ને આપણે બસ શોખથી ને વટથી ના ધંધો કરીએ. હવે પાછું પાણી કૂદવું પડશે, કારણ કે બીજા ઢોર વહી ગયા છે આગળ. ઢીસણ હમણાં ઢીસણ હમણાં વહી જઈ નીકળી ગયા બહાર. તો ઢોરે આપણે આવી ગયા આમાં પાછા, પણ લાગે છે થોડાક ઢોર બીજા છે આમ બહાર. જેટલા છે એટલા સારી, બીજા આમ મહેશ કોઈ છે.